હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું ઘઉંની ફરસી પૂરીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો ઘઉંની ફરસી પૂરીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક પહોળા વાસણમાં ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંના લોટને આપણે ચાળીને જ ઉપયોગમાં લેવાનો. ઘઉંનો લોટ આપણે જે રેગ્યુલર રોટલી કરીએ છીએ તે જ લેવાનો છે. લોટનું માપ મેં પાંચસો ગ્રામ જેટલું લીધું છે. ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. એક ચમચી હળદર પાવડર ઉમેરવાની છે. જો તમારે હળદર પાવડર ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. એક ચમચી જેટલો અજમો લઈ અને તેને હાથેથી મસળીને ઉમેરીશું. અજમાની જગ્યા પર તમે જીરુંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લોટને મિક્સ કરી લઈશું. લોટને મિક્સ કર્યા બાદ તેમાં તેલનું મોણ ઉમેરવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી અને તેલનો બંનેનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ થોડું વધારે પ્રમાણમાં લેવું. તેલ ઉમેર્યા બાદ લોટ અને તેલને આ રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આ રીતે લોટમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. હવે લોટને મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણી થોડું થોડું લઈને જ લોટ બાંધવાનો. જો વધુ પડતું પાણી પડી જશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે. તો આ રીતે હાથમાં થોડું થોડું પાણી લઈ અને લોટ ઉપર છાંટી અને એકદમ કઠણ ભાખરી જેવો લોટ બાંધી લેવો. બંને હાથથી વજન દઈ અને બધો જ લોટ ભેગો કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટમાં એક ચમચી તેલ ઉમેરી અને ફરીથી લોટને મસળી લઈશું. લોટને મસળી દીધા બાદ ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દઈશું. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી નાની સાઇઝના લુવા તૈયાર કરી લેવાના. તમારે નાની મોટી જે સાઇઝની પૂરી બનાવવી હોય તે સાઇઝના લુવા તૈયાર કરી લેવાના. તો આ રીતે નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તમે આ પૂરી બાળકોની લંચ બોક્સમાં કે પછી ચા સાથે પણ ખાઈ શકો છો. આ પૂરી બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. લોટમાંથી બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. તો પૂરી વણતા પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. જ્યાં સુધી આપણે પૂરી વણીશું ત્યાં સુધી તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જશે.
તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે લુવા કરીને રાખ્યા હતા તેમાંથી નાની સાઇઝની પૂરી વણીને તૈયાર કરી લઈએ. તો આ રીતે લુવાને ગોળ શેપમાં દબાવી અને તેમાંથી નાની સાઇઝની પૂરી વણી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ નાની સાઇઝની પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. ન વધુ પડતી જાડી કે ન વધુ પડતી પાતળી તેવી પૂરી વણીને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો પૂરી તૈયાર છે. હવે તેવી જ રીતે બીજી બધી પૂરી પણ વણીને તૈયાર કરી લઈશું. જો તમારે પૂરીને એક જ સરખા માપની વણવી હોય તો લુવામાંથી એક મોટી રોટલી વણી લેવાની, ત્યારબાદ નાનું ઢાંકણ કે જે કૂકી કટર આવે છે તેનાથી એક જ સાઇઝની પૂરી કટ કરી લેવાની. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે આ પૂરીમાં કાંટા સ્પૂન કે પછી ચપ્પાની મદદથી આ રીતે કાણા પાડી લેવા. પૂરી પર આ રીતે કાણા કરવાથી પૂરી ફૂલશે નહીં અને પૂરી એકદમ ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધી જ પૂરી પર કાણા કરી લઈશું. મેંદા કરતાં ઘઉંની આ પૂરી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, જે ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે અને એકદમ ક્રિસ્પી બને છે. જો તમે આ પૂરી એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. હવે આ પૂરીને તળી લઈએ. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈશું. તેના માટે થોડો લોટ લઈ અને તેલમાં આ રીતે ઉમેરીશું. તો લોટ તૈયારીમાં ઉપર આવી ગયો છે, તો તેલ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને પૂરીને તળવા માટે મૂકી દઈશું. પૂરીને તળવા માટે ગેસને મીડિયમ ટુ લો પર રાખીશું. જો તમે ગેસ એકદમ ફાસ્ટ રાખશો તો પૂરી એકદમ લાલ થઈ જશે. એટલે જ્યારે પણ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસને થોડો ધીમો કરી દઈશું અને ત્યારબાદ જ પૂરી તળીશું. પૂરી તળાઈને ઉપર આવે એટલે તેને પલટાવી અને બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી તેને થવા દઈશું. પૂરીને થોડી થોડી વારે પલટાવતા જઈ અને બંને તરફથી એકદમ સરસ રીતે તળી લઈશું. જો તમારે મેથી પૂરી બનાવવી હોય તો લોટ બાંધતી વખતે લોટમાં મેથી ઉમેરી દેવાની. જો લોટમાં મેથી ઉમેરો તો મેથીનું માપ એકદમ ઓછું રાખવું, જો વધારે રાખશો તો પૂરી કડવી બનશે. તો આ રીતે પલટાવતા જઈ અને પૂરીને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પૂરી એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. પૂરીમાંથી બધું જ તેલ નિતારી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો છે ને, તમે જોઈ શકો છો કે કેટલી સરસ ફરસી પૂરી બનીને તૈયાર થઈ છે. તેવી જ રીતે બીજી બધી પૂરી પણ તળીને તૈયાર કરી લઈએ. ફરસી પૂરીને એકદમ ક્રિસ્પી બનાવવા માટે નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેમ કે લોટ કઠણ બાંધવો, તેલનું મોણ વધારે નાખવું અને પૂરી તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી. જો આવી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખશો તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો તમે પણ તમારા ઘરે ઘઉંના લોટની ફરસી પૂરી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ ફરસી પૂરીની રેસીપી તમને કેવી લાગી. હવે બીજી પૂરી પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો તેને પણ આ રીતે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો છે ને, મેદાના ઉપયોગ વગર ઘઉંના લોટની ફરસી પૂરી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ ફરસી પૂરી તમને કેવી લાગી. અને જો તમારે મેદાની ફરસી પૂરીનો વીડિયો જોવો હોય તો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. બધી જ ફરસી પૂરી તળાઈ ગઈ છે, તો હવે તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલી ક્રિસ્પી બની છે. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.